નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 2 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે ક્યારે વરસાદ પડશે, કારણ કે ખેડૂતો અત્યારે વરસાદની રાહ જોઈને બેઠા છે. ગુજરાતમાં 55% કરતાં વધુ વરસાદ ચોમાસાનો નોંધાઈ ચૂક્યો છે, ત્યારે અત્યારે મગફળી, કપાસ સહિતના પાકોમાં વરસાદની ખેંચ સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ખેડૂતોને છે, ત્યારે પિયત આપવું પડે તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. તો વરસાદી સિસ્ટમ ક્યારે બનશે, સામાન્ય રેડા ઝાપટા રૂપી વરસાદ કયા વિસ્તારોને લાભ આપશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આજની અત્યારની અપડેટ જોઈએ તો આજે બપોરનો જે સમયગાળો છે તે દરમિયાન જે ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટા ભાગના જે આ બધા વિસ્તારો છે જેમાં આપણને વાદળા જોવા મળે છે. મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતમાં પણ વાદળા જોવા મળે છે. છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં ખાસ દરિયાકાંઠાના વિસ્તારોમાં એક્ટિવિટી રહેશે. ભાટિયા હોય, ખંભાળિયા હોય, પોરબંદર હોય, કુતિયાણા હોય, જેતપુર, ઉપલેટા સાઈડના વિસ્તારો હોય, તેમજ સૌથી વધારે કેશોદ, જૂનાગઢ, માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા અને ઉના, કોડીનાર સાઈડના વિસ્તારો હોય, તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર, ગઢડા, બાબરા, અમરેલી, જસદણ, ગોંડલ આ જે તમામ વિસ્તારો છે. શાપર, વેરાવળ અને રાજકોટ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, બોટાદ આ બધા વિસ્તારોમાંથી કોઈ કોઈ જગ્યાએ એકલ દોકલ વિસ્તારોની અંદર સામાન્ય છાંટાછૂટી અથવા હળવા ભારે ઝાપટા ચાલુ રહેશે. જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, ડાંગ તેમજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. આજે બપોર પછીનો સમયગાળો એટલે કે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ તો સાંજના 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ વલસાડથી ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં આપણે વાત કરીએ તો વલસાડ, ભવનાથ, અંબોશી સાઈડના જે વિસ્તારો છે, સાપુતારા છે, ડાંગ, વાંસદા, બિલીમોરા, વલસાડ, કપરાડા, વાની તેમજ ખાડોલી આ બધા જે વિસ્તારો છે, જેમાં દમણ, દાદરા, નગર હવેલી સહિતના મહારાષ્ટ્ર સંલગ્ન બોર્ડર વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંય વરસાદી સિસ્ટમ નથી, પરંતુ આવતીકાલે 3 તારીખમાં વહેલી સવારે 3થી 4ના સમયગાળામાં અહમદાવાદ એટલે કે અમદાવાદ, હિંમતનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બાંસવાડા આજુબાજુ હળવા ભારે વરસાદની સંભાવના છે. છોટા ઉદેપુર, વડોદરા તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારીમાં પણ સામાન્ય હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આવતીકાલે સવારે 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન જે લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ બાલાસિનોર, જહલોદ, કુશલગ્રહ, મેઘનગર, દાહોદ, પંચમહાલ, કડાણા, માલપુર, મોડાસા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના થોડાક સમય માટે રહેલી છે, એટલે કે આવતીકાલે વરસાદ જોવા મળશે. ત્યાર પછી આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ હોય, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં આપણને વરસાદી ઝાપટા ચાલુ રહેશે. કચ્છના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. હવે આપણે વાત કરીએ 4 તારીખમાં, તો 4 તારીખમાં પણ કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એકલ દોકલ સ્થળોએ છાંટા છૂટી જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં એક્ટિવિટી રહેશે. 5 તારીખમાં ફરી વખત એક્ટિવિટીમાં વધારો થશે, જેમાં જૂનાગઢ હોય, વેરાવળ હોય, ઉના હોય, ભાવનગર હોય, આ બધા વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા તેમજ સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ આજુબાજુના વિસ્તારો છે, નવસારી, ડાંગ આજુબાજુના વિસ્તારો છે, તેમાં વરસાદની એક્ટિવિટી રહેશે. જ્યારે દરિયાકાંઠાના ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં પણ એક્ટિવિટી જોવા મળશે. 6 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે એક્ટિવિટી છે અને સૌરાષ્ટ્રમાં થોડી ઓછી એક્ટિવિટી રહેશે. જ્યારે 7 તારીખની વાત કરીએ તેમાં પણ એક્ટિવિટી જોવા મળશે અને 8 તારીખની અંદર જે વરસાદની સંભાવના છે, જે અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ આજુબાજુ વરસાદી સિસ્ટમ આપણને જોવા મળશે. બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી સિસ્ટમો બનશે અને આગામી 15 તારીખ આજુબાજુ ગુજરાતમાં એન્ટ્રી કરી શકે છે. 10, 11 તારીખમાં પણ જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે એક્ટિવિટી જોવા મળશે, એટલે કે ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. 13 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમાં પોરબંદર હોય, દ્વારકા હોય, વેરાવળ, ઉના, અલંગ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ યુરોપિયન મોડલ અનુસાર જોવા મળશે. 16 તારીખની વાત કરીએ તેમાં બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે અને મજબૂતમાં મજબૂત સિસ્ટમ હશે તે ગુજરાત તરફ આવી રહી છે. 20 ઓગસ્ટથી 31 ઓગસ્ટમાં ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં, જ્યારે સપ્ટેમ્બરમાં પણ સારામાં સારો અને ભારે વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ આપણે જીએફએસ મોડલ બતાવી રહ્યું છે કે નીચે સિસ્ટમ બનશે બંગાળની ખાડી તરફથી, ત્યાંથી આવી અરબ સાગરના પણ સિસ્ટમના જે પવનો છે અને બંગાળની ખાડીના પવનો છે તે બંને મદદરૂપ થાય તો ગુજરાતમાં આગામી 12, 13 તારીખથી વરસાદનું પ્રમાણ વધશે. જેમાં બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ગીર સોમનાથના વિસ્તારો હોય, સુરતના વિસ્તારો, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુ મહારાષ્ટ્ર સંલગ્ન વિસ્તારો હોય તેમાં વરસાદી સિસ્ટમ પહોંચી શકે. અને 14 તારીખે વહેલી સવારથી બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, વેરાવળ, ઉના આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. અને ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારોમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, તો તેમાં પણ ભારે વરસાદ પડશે. 15 તારીખની વાત કરીએ, જેમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાત હોય, એમાં 15-16 તારીખની અંદર વરસાદ સૌથી વધારે જીએફએસ મોડલ અનુસાર બતાવે છે. તો કહી શકાય કે આગામી 13 ઓગસ્ટથી સિસ્ટમની શરૂઆત થઈ શકે, 2-5 દિવસ વહેલા મોડી સિસ્ટમ આવી શકે છે. તો આ રીતે અત્યારે ખેડૂતોને જે મગફળીની અંદર જે પિયત આપવાની તૈયારીઓ હોય, શરૂઆત હોય તો પિયત આપી દેવું હિતાવહ રહેશે. અત્યારે મગફળીમાં સુસ્યા પ્રકારની જીવાતો, થ્રીપ્સ, મોલોમસી તેમજ લીલા તડતડિયા, જે આપણે પોપટી કલરના જે તડતડિયા આવે છે, ખાસ કરીને કથઈ જેવા જે રોગો છે, કથીર જેવા રોગો જે આપણને નરી આંખે ન દેખાય તેવા રોગોનું પ્રમાણ પણ મગફળીમાં વધી રહ્યું છે. તો સૂક્ષ્મ પ્રકારની જે જીવાતો છે તે વધતા સુસ્યા પ્રકારની જીવાતોનો દવાનો છંટકાવ અથવા તો લીંબોળીનું તેલ અથવા તો નિમાસ્ત્ર, અગ્નિસ્ત્ર જેવા જે ઓર્ગેનિક છંટકાવો કરી શકાય, જેનાથી સારું પરિણામ પણ મળી શકે છે. તો જોઈએ હવે આપણે પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ, નલિયા, ગાંધીધામ આજુબાજુ 40થી 42, સૌરાષ્ટ્રમાં પણ 40થી 42ની ઝડપે પવનો ફૂંકાતા આપણને જોવા મળશે. આવતીકાલે 3 તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ પવનની ઝડપ 40થી 45, 5 તારીખ દરમિયાન પણ 48થી 49, કચ્છની અંદર સૌરાષ્ટ્રમાં 42થી 44ની પવનની ઝડપ રહેશે. 6-7 તારીખમાં પણ પવનની ઝડપમાં ઘટાડો થવાની શરૂઆત થશે. 8, 9, 10, 11 તારીખ સુધી પવનની ઝડપ ઓછી રહેશે. 11 તારીખથી વધશે. 12 તારીખમાં કચ્છમાં 50થી 60ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે, જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 50થી 55ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ 12, 13, 14, 15, 16 તારીખ સુધી જોવા મળશે. 16 તારીખથી પવનની ઝડપ ઘટશે અને વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવી શકે છે. તો આ રીતે વરસાદ પડવાની સંભાવના છે. હવે આપણે જોઈએ આગામી અઠવાડિયાની અંદર વરસાદનું બળ કેવું રહેશે તે સિસ્ટમ આધારે જોઈએ. હવે 8 દિવસનું અવલોકન કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની તીવ્રતા વધુ છે, જ્યારે સૌરાષ્ટ્રના વેરાવળથી લઈ દ્વારકા, પોરબંદર તેમજ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ બંગાળની ખાડી સાઈડના જે વિસ્તારો છે જ્યાં સિસ્ટમ સૌથી પહેલાં પહોંચે તે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો, દાહોદ હોય, અરવલ્લી હોય, મહીસાગર હોય, છોટાઉદેપુર, પંચમહાલ હોય, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતાનું જોર વધારે રહેશે આવનારા 8 દિવસમાં. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.